તો રામે રામ ડાયરાને, કેમ છો? મજામાં? તો મજામાં જશો. જો આપણે ફાઇનલી કામ ધંધે જવું છે, કીધું બ્લોક ચાલુ કરવી, તો ફાઇનલી રોડે ચડી ગયા છે અને આવ્યો છે મા વાડીનો માર્ગ. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં જોડાયેલા રહેજો. તો તમને જીને જઈને મળવી. તો ઢસા પણ ભોગી ગયા છે અને જીને પોગતા વેત જ આપણે માતાજીને દીવા કર્યા, પગે પગે લાગીને તમને પછી હું તમને જીન દેખાડું. તો આપણા વિડીયોમાં છેલ્લે લગી જોડાયેલા રહેજો. તો દીવાબત્તી બીવાબત્તી કરી નાખ્યા છે અને આ છે આપણે જીનનો નજારો. જીને નજારો જોઈજો તમે. આ છે અમારો બાંડો કૂતરો. બાંડો કૂતરો કોકને ભાળી ગયો છે, હવે જેને ભાળ્યા હોય એને રામ જાણે હવે. તો ચાલો હવે આપણે ઉપર જ આવી. ઉપર આવતા વેત જ તે તમને નજારો દેખાડ્યું. નજારો દેખાડતા વેત જ કૂતરો ભણવા માંડ્યો છે.
अच्छा, ठीक है।
ને આ છે આપણો આખો દીનો નજારો અને આ છે આપણો ખોળ, આ છે આપણા બધી મશીનરી, કારણ કે રોજ આપણે અહીંયા લડ્ડા લેવાના હોય તો આવું બધું હોય અમારે આખો દીનું રૂટિન. આખો દીનું રૂટિન પતાવીને હવે આવી છીએ ઘર બાજુ. ને આવા નવા વીડિયો જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બે લાઇકન દબાવીને લાઇક, કમેન્ટ, શેર બધું કરી નાખજો. તો.